બાજુમાં શેત્રુંજી નદીની અંદર હમણાં અમે સાવજ જોવા માટે લાઈટ કરી, પણ બે ત્રણ હું કયો છો?
નર્મદાની કેનાલમાં ગઈ છે.
અને જીવન મુક્તેશ્વર દાદાના દર્શન કરાવું. વાહ શિવભાઈ વાહ, તમે પાણી કાઢ્યા હો બારા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. અને આજે કંઈક ખાસ અલગ પ્રકારનો વ્લોગ સ્ટાર્ટિંગ કર્યો છે, તમને ખૂબ જ નવાઈ લાગશે. ગાંડીગીરની અંદર આપણા માલસિકા ફાર્મ ઉપર અત્યારે રાતે બાર વાગે બાર ને પાંચ મિનિટ થઈ છે અને શુભ ચોઘડિયું છે અને આપણે બીજો બોર કરવાની શરૂઆત કરીએ છીએ. ગાડીને બધું સેટ થઈ ગયું છે અને બાજુમાં શેત્રુંજી નદીની અંદર હમણાં અમે સાવજ જોવા માટે લાઈટ કરી, પણ બે ત્રણ શિયાળિયા હતા. અને તમને પૂનમનો ચાંદ પણ તમને દેખાડી દઉં. જુઓ, આજે પૂનમ છે અને ગાડી પણ ગોઠવાઈ ગઈ છે અને હમણાં ટૂંક સમયમાં બોર શરૂ કરશું આપણે. હાલો ભાઈ, બોરનો ટાઈમ થઈ ગયો, કેમ કોઈ હલતા નથી? બાર વાગી ગયા. હું કયો છો?
નર્મદાની કેનાલમાં ગઈ છે.
આને કહેવાય દાન બાપુનો ચમત્કાર. સાક્ષાત આપણને દાન બાપુનો ચમત્કાર જોવા મળ્યો છે. ત્રીજી વખત સતત દેવળાની અંદર પાણી, દેવળાની સીમમાં ન થયું હોય એવું અમરેલીમાં પોણો કિલોમીટર નળમાં પાણી આવેલું અને ફરીવાર આ હેટ્રિક મારી ત્રીજી વખત માલસિકા ગીરકેસર ફાર્મમાં. અને અમારો સેમે મજામાં છે. અને આમ જો ગાડીમાં આવી ગયો છે, કારણ કે આપણે માલસિકા ફાર્મ જવું છે અને સેમ નહીં માલસિકા ફાર્મ આવવું છે. સેમ ચીકોડી, એ સેમ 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 એ હવે ઉતરવાનું નામ ન લે ને પરાણે ઉતરવું પડે. જેમ નાના છોકરાઓ વેન કરે ને એમ અમારો સેમ ચડી જાય છે. અને વ્લોગમાં કંઈક ને કંઈક નવીન નવીન જોતા રહેજો, કારણ કે આપણે માલસિકા ફાર્મ જાશું તો બહુ મજા આવશે. ગાંડી ગીર બસ આવી જ મોજ રોજે રોજ કરતા જ રહેશું.
બસ હવે ધારી પહોંચી ગયા ને જો તમને આજે જીવન મુક્તેશ્વર દાદાના દર્શન કરાવું. ધારી પાસે શેત્રુંજી નદીના કાંઠે છે અને આપણે આપણી વાડીએ માલસિકા જાય ને તો રસ્તામાં જ આવે, એટલે રોજ આપણે દર્શન થયા જ રાખે છે જીવન મુક્તેશ્વર દાદાના. અને બહુ સુપ્રસિદ્ધ જગ્યા છે ધારી આજુબાજુમાં. અને ગળધરા ખોડિયારનો રસ્તો હમણાં જ ગયો, ક્યારેક આપણે ત્યાં પણ જાશું તો એ પણ તમને બતાવશું. બસ આવી જ ગાંડી ગીરની મોજ રોજે રોજ. અને જોવા બધી દેશી ગાયો અને બધું, આપણને ગાયોનો બહુ શોખ છે, પણ સારી દેશી ગીર ગાય મળવી મુશ્કેલ છે. અહીંયા શેત્રુંજી નદીમાં એટલું બધું પૂર હોય ને ત્યારે બહુ મજા આવે. નાવા લોકો બધા આવે છે, દર્શનમાં આવે છે, અને આપણો તો કાયમનો રસ્તો છે. બસ આવી જ મોજ આપણે હમણાં ન કીધું કે કરતા જ રહીએ છીએ. જો તમને જીવન મુક્તેશ્વર દાદાના દર્શન કરાવું. અને હવે આપણે જાશું માલસિકા બાજુ, કારણ કે આપણી વાડી છે માલસિકા, ગીગાસનની વચ્ચે. પહોંચી ગયા. જુઓ, આ તો બધા રસ્તા હોય એમ નામ મોજે મોજ વાળા, પણ આપણને કાંઈ એમની એની પ્રેક્ટિસ છે ને, આપણે રોજ ગાડી લઈને નીકળીએ છીએ એટલે આપણે વાંધો ન આવે. બાકી તો અજાણ્યા હોય ને તો થોડીક મુશ્કેલી થાય કે ભાઈ ક્યાંથી હાંકવી, કારણ કે આમાં હાવજે આવે અને આ બધો નદીનો પટ છે. અને તમને ખ્યાલ છે કે શેત્રુંજી નદીની અંદર પટમાં અવારનવાર હાવજના ધાડા હોય. નવ હાવજ અહીં રહી છે આ સીમમાં. આપણે ઘણી વાર અગાઉના બ્લોગમાં કીધું છે, પણ આપણને જોવા બહુ મળ્યા નથી, કારણ કે આપણે ટાણા ટક વગરના આવતા હોય અને એ લગભગ સવારમાં નીકળતા હોય ને કે રાતે નીકળતા હોય. બાકી જો આ મળી ગયા તો તમને મજા આવશે અને અમને મજા આવશે, કારણ કે આપણે ગાંડી ગીરની મોજ જ લેવી છે. અને હવે આ ફાર્મ તૈયાર થવા આવ્યું છે. કલમ તો હાઈ ક્લાસ પીવે છે અત્યારે ચૌદસો ચૌદસો, અને નાળિયેરી પણ નાખવી છે. અને જો આ રોડનું કામ ચાલુ છે, તો હવે તો આપણે રોડ ટચ થઈ ગઈ છે. બસ આપણો રસ્તો આવી ગયો.
બસ આ કેસુડાનું ઝાડ છે એ જ આપણી વાડી છે. વાહ, કેસુડાની મોજ તો જુઓ. આ હા હા, એક નંબરી હો, પણ કાંઈ ઘટે? ફૂલ મોજ. જો તમને દેખાડી દઉં, કદાચ અત્યાર સુધીના વ્લોગમાં તમે કોઈ ન જોયું હોય આપણી વાડી, તો આ શેત્રુંજી નદીનો ચેક ડેમ, આ આપણો આ આપણી વાડીમાં આપણે અંદર આવી ગયા છીએ અને ફૂલ મોજે મોજ. મોટરની બધી કામગીરી જુઓ સ્ટાર્ટ છે, જેસીબી ચાલુ છે, ધમધોકાર કામ ચાલુ. ને ભરતભાઈ આપણે આવી ગયા છે. ભરતભાઈ હોય એટલે કઈ ઓછી ઉપાધિ ન હોય, અમારા ખાસ સ્નેહી છે. એક બોર છે, એક ઓલી બાજુ બોર છે. હું ભરતભાઈ હોય એટલે કઈ ઓછી ઉપાધિ તો હોય નહીં. રામ રામ. બસ આવી જ ભરતભાઈ મોજ કરાવી રાખે છે. કેમ ભરતભાઈ, મોજ જ કરાવો છો ને નગરી? હા. અને શિવભાઈ પાછા જો આમ શું કે ક્યાં જઈ આવ્યા તમે કયો તો?
કુંભના મેળામાં.
કુંભના મેળામાં કેટલા દી રોકાણા?
સાત દિવસ.
મોજ ને? વાહ શિવભાઈ વાહ, તમે પાણી કાઢ્યા હો બારા. પેલા માણસો એમ કહે છે કે અહીંયા હાવજ આયલા છે, તો જોઈ તમને હાવજના પગલા દેખાડું. અહીં ક્યાંક જ છે, રાતમાં આયલા હશે એવું લાગે છે. આપણે રાતે હોત તો જોવા મળે જ આપણને. જો હાવજના પગલા જોઈએ આપણે, જુઓ.